નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાધનપુરમા શ્રી રાપરીયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા તથા મંદિરોની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. 5 કરોડના ખર્ચે બનેલા ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. સમસ્ત વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન. પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય ડાયરા, સંતવાણી યોજાશે તેમજ ગૌવંશ માટે ત્રિદિવસીય સેવા કાર્ય કરાશે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુરથી મહેસાણા હાઈવે પર આવેલા શ્રી રાપરીયા હનુમાનજી મંદિર ખાતે સમસ્ત વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. રાધનપુર ખાતે મહેસાણા હાઈવે પર નવનિર્મિત ભવ્ય નવીન મંદિર બનીને તૈયાર થયું છે, ત્યારે મુખ્ય હનુમાનજી મંદિરના પરિસરમાં બિલકુમ દાદાની સામેના ભાગે 20 જેટલા દેવી દેવતાઓના મંદિર બનાવવામાં આવ્યા છે, જે મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા અને હનુમાનજી દાદા શિખર પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય યોજાવા જઈ રહ્યો છે. છેલ્લા એક વર્ષથી વધુના સમયથી મંદિરનું કામ ચાલી રહ્યું છે, ત્યારે હવે 2025માં શ્રી રાપરીયા હનુમાનજી દાદાનું ભવ્ય મંદિર તૈયાર થઈ ચૂક્યું છે. ત્યારે સમસ્ત વઢિયાર રામાનંદી સાધુ સમાજ અને સમાજના પ્રમુખ ચંદુલાલ સાધુની અથાગ મહેનતથી રાધનપુરમાં ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. ત્યારે આગામી તારીખ 22, 23 અને 24 માર્ચના રોજ ત્રિદિવસીય અલગ અલગ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમ યોજાવા જઈ રહ્યા છે, જેમાં ગુજરાતના પ્રતિષ્ઠિત કલાકાર ગોપાલ સાધુ, બિંદુ રામાનુજ, નવીન ભાટીના સ્વરે ભવ્ય સંતવાણી કાર્યક્રમ થશે. રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે અનિલ રામાનુજ, રાધનપુર.
જય સિયારામ, જય રાપરિયા હનુમાનજી મહારાજ. મિત્રો, હું છું આપનો ગોપાલ સાધુને વાત જણાવતા ખૂબ જ આનંદ થાય કે હું આવી રહ્યો છું શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા તથા મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. તો એમાં તારીખ 23/3/2025 રવિવાર રાત્રે 9 કલાકે ભવ્યથી ભવ્ય સંતવાણીનું આયોજન રાખવામાં આવેલ છે, જેમાં હું આવી રહ્યો છું આપ સર્વેને આનંદ કરાવવા. તો જરૂરથી આ કાર્યક્રમમાં બધાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવું છું, તો જરૂરથી પધારજો. જેનું સ્થળ છે મિત્રો શ્રી રાપરિયા હનુમાનજી મંદિર, મહેસાણા હાઈવે, રાધનપુર. જય સિયારામ, જય માતાજી.
જય માતાજી મિત્રો, હું છું આપનો નવીન ભાટી. મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે હું આવી રહ્યો છું તારીખ 23/3/2025ના રોજ રાપરિયા હનુમાનજી મંદિર, રાધનપુર. મિત્રો, જેમાં વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેમજ યુવા સંગઠન અને વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા રાપરિયા હનુમાનની શિખર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ અન્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલું છે. તો મિત્રો, દરેક ચાહક મિત્રોને, રાધનપુરની ભાવિ જનતાને અને પૂરા વઢિયારને ભાવભર્યું આમંત્રણ છે. હું પણ આવી રહ્યો છું. અન્ય કલાકારો ભાઈ ગોપાલ સાધુ, બિંદુબેન રામાનુજ, ઘણા બધા નામી નામી કલાકારો પધારવાના છે. તો આપ પણ પધારો અને આપણે ડાયરામાં આનંદ કરીએ, મોજ કરીએ. પધારો. જય માતાજી, જય મોગલ.
જય સિયારામ મિત્રો, જય માતાજી. હું છું બિંદુ રામાનુજ. જણાવતા આનંદ થાય છે કે તારીખ 23/3/2025ના રોજ રવિવારે શ્રી વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ યુવા સંગઠન દ્વારા તેમજ વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા આયોજિત ખૂબ જ સુંદર મજાનું શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ અન્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ખૂબ જ સુંદર મજાનું ભવ્યાતિ ભવ્ય લોકડાયરા સંતવાણીનું આયોજન છે. ત્યાં હું આવી રહી છું અને આપ પણ પધારો. શુભ સ્થળ છે રાધનપુર શ્રી રાપરિયા હનુમાનજી મંદિર, તો જરૂરથી પધારજો. તારીખ 23/3/2025ના રોજ રવિવારે રાત્રે 9 કલાકે. જય સિયારામ.